નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે રોજબરોજ ખેતીને લગતા વિડીયો મૂકીએ છીએ, તો ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે જે માહિતી મૂકીએ એ તમારા સુધી પહોંચી રહે અને આપણે જે વિડીયો મૂકીએ છીએ એ તમારા સુધી જે રેગ્યુલર ખેડૂત મિત્રો જોતા છે તેમની પાસે તો પહોંચતા જશે. તો મિત્રો, આજે વાત કરવાની છે ચણાની ખેતી પદ્ધતિ. તો ચણાનું આ વર્ષે ખૂબ જ સારા પ્રમાણમાં વાવેતર થવાનું છે, તો એની માટે ખાસ ધ્યાનમાં રાખવાના શું શું પગલાં છે તેની વાત કરશું. તો વાવેતરનો સમય છે જે 25 ઓક્ટોબરથી લઈને 15 ડિસેમ્બર સુધી એનું વાવેતર જનરલી કરવામાં આવે છે. ત્યારબાદ બિયારણની જાતની વાત કરશું તો ગુજરાત ચણા 2 નંબર છે, જે વહેલા વાવવામાં આવે છે, જે લીલા વેચે છે તે. ત્યારબાદ ગુજરાત ચણા 3 છે, જે 3 નંબર ચણા જનરલી મોટા પ્રમાણમાં વવાય છે. ત્યારબાદ ગુજરાત ચણા 5 છે, જે 5 નંબર ચણાનું પણ વાવેતર હમણાં 3-4 વર્ષથી ઘણા બધા મોટા પ્રમાણમાં થાય છે. ત્યારબાદ ફૂલે વિક્રમ છે, તો ફૂલે વિક્રમ ચણા પણ ઘણા બધા ખેડૂત મિત્રો વાવતા હશે. ત્યારબાદ વાવેતર અંતરની વાત કરશું તો 18 ઇંચ બાય 3 ઇંચની ગાળીએ પૂખીને અથવા છાંટીને વાવવામાં આવે છે. ત્યારબાદ બિયારણના દરની વાત કરશું તો 25 કિલોગ્રામ પ્રતિ એકરે, એટલે ટૂંકમાં એકરે 20થી 25 કિલો બિયારણની જરૂર પડે છે. તો મિત્રો, 18, 20, 25 એવરેજ એ પ્રમાણે બિયારણનું વાવેતર જનરલી મોટા ભાગના ખેડૂતો કરતા હોય છે. ફૂલે વિક્રમ ચણાની જાત છે, જે હમણાં ઘણા બધા ખેડૂત મિત્રો ખૂબ જ મોટા પ્રમાણમાં વાવતા હોય છે, જેનો છોડ હાઇટ વાળો થાય છે અને સારું એવું ઉત્પાદન પણ આપે છે અને વજનમાં પણ સારા એવા થાય છે. તો એ પણ ખૂબ જ મોટા પ્રમાણમાં એ વેરાયટીની પણ વાવેતર મોટા પ્રમાણમાં થાય છે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત કરશું તો આખો વિડીયો જોઈજો ખાસ કરીને, જેથી કરીને જે આપણે માહિતી મૂકીએ એ સંપૂર્ણ તમને મળી રહે. એ સિવાય મિત્રો, જે ખેડૂત મિત્રોને કોઈ તમારા પ્રશ્ન હોય અથવા કોઈ માહિતી જોતી હોય તો એ પ્રમાણે કોમેન્ટ કરજો, તો આપણે એને લગતો પણ વિડીયો બનાવીશું. રાસાયણિક ખાતરની વાત કરશું તો મિત્રો, ડીએપી 37.5%, 37.5 કિલોગ્રામ પ્રતિ એકરે. ત્યારબાદ ફાડા સલ્ફર છે એ 5 કિલોગ્રામ પ્રતિ એકર. તો મિત્રો, તેલેબિયા પાકમાં જેટલું સલ્ફર નાખો એટલું તમને બધી રીતના ટૂંકમાં તેલની ટકાવારી, પ્રોડક્શન બધી રીતના ફાયદો થશે. ત્યારબાદ ઝીંક છે જે 500 ગ્રામ પ્રતિ એકરે. ત્યારબાદ 30 દિવસે યુરિયા છે, જે યુરિયા છે ચણાના પાકમાં ન નાખો તો પણ ચાલશે, પરંતુ નાખવું હોય તો થોડા ઓછા પ્રમાણમાં નાખી શકો છો. ત્યારબાદ નિંદામણ નાશકની વાત કરશો તો પેન્ડીમિથેલિન 500થી લીટર પ્રતિ એકર ગોળ, તમે જે ગોળ પાંદડાના ખડ આવે દવા આવે એ પણ તમે નાખી શકો છો. ત્યારબાદ રોગ નિયંત્રણ માટે ખાસ કરીને ફૂગનાશક તો જે હેક્ઝાગોનાનો કોનાઝોલ છે એ છાંટી શકો છો, પરંતુ ઈયળની ખાસ એમાં ધ્યાન રાખવાની હોય છે. ત્યારબાદ જીવાત નિયંત્રણ છે, તો એ 30 દિવસે અથવા 60 દિવસે પ્લેથોરા, જેમાં ટ્રેસર, અવાન્ટ, કોરાઝોન, જે આપણે વાત કરી તમને ઈયળની, તો ઈયળનો પ્રોબ્લેમ રહેતો હોય છે, તો એની માટે તમે કોઈ સારી દવા રેગ્યુલર વાપરતા હોય અથવા કોઈ સારી કંપનીની હોય એ વાપરી શકો છો. પાકવાના દિવસો 100થી 110 દિવસ આજુબાજુ લે છે. ઉત્પાદનની વાત કરશું તો 750થી લઈને 1250 કિલોગ્રામ પ્રતિ એકર ઉત્પાદન મળે છે. એ સિવાય મિત્રો, આમાં એક જાંબુડિયો રોગ આવે છે, તો એની માટે ઝીંક નાખ્યું હોય પાયામાં અથવા પાછળથી તો સારું એવું એમાં ઝીંક જાંબુડિયા આવવાના પ્રોબ્લેમ ખૂબ જ ઓછા આવે છે. તો મિત્રો, આજની આ માહિતી હતી. ચણાને લગતા કોઈ પ્રશ્નો હોય તો કોમેન્ટ કરજો, જેથી કરીને આપણે એને લગતો વિડીયો બનાવી શકીએ. ઓકે મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.